નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પંડિત દીનદયાળ આવાસ યોજના વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનામાં કોને લાભ મળશે, તમે લાભ કઈ રીતે લઈ શકશો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમજ તમે કઈ જગ્યાએથી ફોર્મ મેળવી શકશો અને તમારે ફોર્મ કેવી રીતે ભરવું વગેરે જેવા હું તમને અહીં ડેમો વિડીયો દ્વારા તમને સમજાવીશ, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, શરૂ કરીએ છીએ સહાયનું ધોરણ. મિત્રો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, વિચરતી અને વિમુખ જાતિના ઘર વિહોણા ઈસમોને શહેરોમાં અને ગામડામાં વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા ઈસમોને મકાન બાંધવા માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં તમને એક લાખ વીસ હજાર આપવામાં આવશે. એટલે આ યોજના ગ્રામ્ય વિસ્તાર અને શહેરી બંને વિસ્તારમાં લાગુ પડશે મિત્રો. તેમજ મકાન બાંધકામ પૂર્ણ કરવાની અવધિ છે બે વર્ષની, એટલે કે બે વર્ષની અંદર તમારે મકાન કામ પૂરું કરીને દેવાનું રહેશે, તો જ તમને આ યોજનાનો લાભ મળશે મિત્રો. હવે આગળ જોઈએ રજૂ કરવાના ડોક્યુમેન્ટ. તો મિત્રો, અરજદારની જાતિ અને પેટા જાતિનો દાખલો. તેનો એક અપવાદ છે કે જો તમે આર્થિક પછાત વર્ગના અરજદાર હોય તો જાતિનો દાખલો લાગુ પડતો નથી. ત્યારબાદ છે અરજદારનું લિવિંગ સર્ટિફિકેટ. જો મિત્રો તમે શિક્ષિત હોય તો જ આ તમારે જોડવાનું છે મિત્રો. આવકનો દાખલો, અરજદારના રહેઠાણનો પુરાવો કે જેમાં તમે આધાર કાર્ડ, વીજળીનું બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ અને રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક વસ્તુ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ તમને જે જમીન મળેલી હોય અથવા તો તૈયાર મકાન મળેલું હોય તો તે ફાળવણીના હુકમ એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ અને જમીન માલિકીનું આધાર દસ્તાવેજ જો લાગુ પડતું હોય તો તમારે રજૂ કરવાનું રહેશે મિત્રો. આ ઉપરાંત અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અથવા તો સિટી તલાટી કમ મંત્રી અથવા તો સર્કલ ઇન્સ્પેક્ટરે આપવાનું પ્રમાણપત્ર, મકાન બાંધકામ કરવાની રજા ચીઠી, બીપીએલનો દાખલો, પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્થ દિશા દર્શાવતા નકશાની નકલ જે તલાટી કમ મંત્રીની સહીવાળી હોય તે વસ્તુ, પાસબુક અથવા તો કેન્સલ ચેક અને અરજદારનો ફોટો મિત્રો. આટલા મિત્રો તમારા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે મિત્રો તમારે સામાજિક ન્યાય અને અધિકારિક વિભાગ જે ગુજરાત સરકાર દ્વારા સંચાલિત છે તેની ઓફિસે તમારે જવાનું રહેશે મિત્રો. ત્યાં તમારે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના વિશેનું તમારે ફોર્મ માગવાનું રહેશે મિત્રો. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ, વિચરતી વિમુક્ત જાતિના લોકો માટે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના મકાન સહાય મેળવવા માટે અંગેનું ફોર્મ છે મિત્રો. હવે આ ફોર્મ કઈ રીતે ભરવું તે તમને હું જણાવું છું.
તો સૌપ્રથમ તમારે આવશે વ્યક્તિગત માહિતી. જે લોકોને તમારે મકાનની જે સહાય જોતી હોય તે અહીં અરજદારનું પૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તેમના પત્ની અથવા તો પતિનું નામ લખવાનું રહેશે. અરજદારની જાતિ, પેટા જાતિ, જન્મ તારીખ, અરજદારનું લિંગ એટલે કે પુરુષ છે કે સ્ત્રી તે તમારે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ જો ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી અને હાલનું સરનામું અને કાયમી સરનામું. ત્યારબાદ છે ઉંમર, મોબાઈલ નંબર અને જો ફોન નંબર ન હશે તો પણ તમારે ચાલશે મિત્રો. જે તમારે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હશે મિત્રો તે તમારે અહીં ચોંટાડી દેવાનો રહેશે મિત્રો. ત્યારબાદ આપણે ફોર્મમાં આગળ વધીએ તો છે અરજીની વિગતો, જેમાં તમારે વ્યવસાય તમે હાલ શું કરો છો તે લખવાનું રહેશે. અરજદારની કુલ વાર્ષિક આવક લખવાનું રહેશે મિત્રો. જે તમારી પાસે આવકનો દાખલો છે તેટલી જ અહીં આવક બતાવવાની રહેશે. ફોર એક્ઝામ્પલ, જો તમારી પાસે આવકનો દાખલો એક લાખ પચાસ હજાર હોય તો તમારે અહીં એક લાખ પચાસ હજાર દર્શાવવાના રહેશે મિત્રો. કુટુંબના સભ્યોની કુલ સંખ્યા મિત્રો, અરજદાર પોતાની માલિકીના પ્લોટ ઉપર બાંધકામ કરવા માગે છે કે કાચા આવાસ ઉપર તે તમારે અહીં દર્શાવવાનું રહેશે. જે જગ્યા પર નવું મકાન બનાવવાનું છે તે સ્તરનું વિગતનું અહીં સરનામું તમારે લખવાનું રહેશે. નવા બાંધકામ પાછળ થનાર અંદાજિત ખર્ચ, જેટલો ખર્ચ થતો હોય મિત્રો અંદાજિત તમારે અહીં લખવાનો રહેશે મિત્રો. અને તે કેટલા વર્ષથી રહે છે, એટલે તમે જે ઉપર સરનામું આપેલું છે ત્યાં તમે કેટલા વર્ષથી રહો છો તે તમારે અહીં દર્શાવવાનું રહેશે. ત્યારબાદ તમે જે જગ્યા પર મકાન બનાવવા માંગો છો તે પ્લોટની માહિતી તમારે વારમાં આપવાની રહેશે, એટલે કે પચાસ વાર છે, સો વાર છે, જેટલા વારની જગ્યા હોય તમારે અહીં દર્શાવવાની રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ અરજદારની બેંકની વિગતો, જેમાં તમારે બેંકનું નામ લખવાનું છે, અહીં શાખાનું નામ લખવાનું છે, ત્યારબાદ આઈએફએસસી કોડ લખવાનો છે અને બેંક અથવા તો પોસ્ટ અકાઉન્ટ નંબર જે છે તે તમારે અહીં લખાવવાના રહેશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ ડોક્યુમેન્ટની વિગત. મિત્રો, જો અહીં લખેલું છે ફરજિયાત છે કે નહીં, જો મિત્રો અહીં ના લખેલું હોય છે તેવા સંજોગોમાં તમે અહીં ડોક્યુમેન્ટ રજૂ નહીં કરશો તો પણ તમારું વેલિડ ગણાશે, પરંતુ જે જગ્યાએ હા લખેલું છે તે ડોક્યુમેન્ટ તમારે ફરજિયાત રજૂ કરવાનું રહેશે મિત્રો. હવે મિત્રો તમને ડોક્યુમેન્ટમાં પાછું કહી દઉં છું, તમારું આધાર કાર્ડ, જે તમારું આધાર કાર્ડ હશે ત્યાં તમારા આધાર કાર્ડના નંબર હશે તે તમારે અહીં લખી દેવાના રહેશે. ત્યારબાદ તમારું રેશન કાર્ડ, તો રેશન કાર્ડના નંબર લખજો મિત્રો અહીં. ત્યારબાદ તમારે અરજદારની જાતિ અને પેટા જાતિનો દાખલો, મિત્રો જે જગ્યાએ દાખલો હશે તો ત્યાં એક ઉપર આ રીતે નંબર લખેલા હશે તો તમે નંબર લખી દેજો. આવકનો દાખલો, તેના નંબર, રહેઠાણના પુરાવામાં મિત્રો કોઈ પણ એક વસ્તુ તમે અહીં રજૂ કરી શકો છો અને જે વસ્તુ રજૂ કરો છો તેના તમારે અહીં નંબર લખી દેવાના રહેશે. અને મિત્રો જો તમને કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ તૈયાર કરેલું મકાન ફાળવેલું હોય તો તેનું એલોટમેન્ટ લેટરની નકલ તમારે રજૂ કરવાની રહેશે, પરંતુ મિત્રો આ ફરજિયાત નથી. જો તમને મળેલું હોય તો તેના નંબર તમારે અહીં લખવાના છે અને જો ન મળેલું હોય તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ જમીન માલિકીનો આધાર, તે તમારે અહીં એના નંબર લખવાના છે. મકાન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી, મકાન સહાય કરવા માટે તલાટી મંત્રી સિટી તલાટીને આપવાનું પ્રમાણપત્ર, બીપીએલ કાર્ડનો દાખલો જો હોય તો. જો મિત્રો બીપીએલ કાર્ડનો દાખલો ફરજિયાત નથી, એટલે ન હોય બીપીએલ કાર્ડ તો પણ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. પતિના મરણનો દાખલો, જો મિત્રો અરજદાર વિધવા હોય તો જ તમારે જોડવાનું રહેશે. બેંકના ખાતાની વિગત દર્શાવતી પાસબુકના પાનાની નકલ અથવા તો કેન્સલ ચેક.
ત્યારબાદ છે વેરા પાવતી અને સ્વઘોષણાનું એક ફોર્મ હશે, તેમાં તમારે કરી દેવાનું રહેશે. અને ખુલ્લા પ્લોટનો ફોટો અથવા તો જર્જરિત અથવા તો કાચું ગાર માટીનું મકાન પાડીને તે જ સ્તરે બનાવવાનું હોય તો તેના ફોટા તમારે અહીં રજૂ કરી દેવાના રહેશે મિત્રો. જે મિત્રો જે તમારું ફોર્મ છે તેની પાછળ તમારે કલર પ્રિન્ટના ફોટા કઢાવી અને તેને પાછળ તમારે જોડવાના રહેશે. ત્યારબાદ સંયુક્ત નામે પ્લોટ હોય અથવા તો કાચું મકાન હોય તો તેની સંમતિ, મિત્રો આ પણ છે તે ફરજિયાત નથી મિત્રો. તો મિત્રો આ રીતે તમારી સમક્ષ ફોર્મ હશે તે તમે ભરી દેશો તો તમારું ફોર્મ વહેલાસર મંજૂર થઈ જશે મિત્રો. ત્યારબાદ તમારે જે ગામમાં તમે રહેતા હોય તેનું સ્થળ તમારે અહીં સહી કરવાની છે અને જે તારીખે તમે ફોર્મ ભરતા હોય તે તમારી તારીખ અહીં રજૂ કરવાની રહેશે. તો મિત્રો આશા રાખું છું કે જે તમને ફોર્મની વિગત મેં તમને સમજાવી તે સમજાઈ ગયું હશે, આ યોજના વિશે સમજાઈ ગયું હશે. તેમ છતાં પણ મિત્રો જો વસ્તુ તમને કંઈ સમજાણી ન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી લેજો, અમારી ટીમ તેનો જવાબ ચોક્કસથી આપશે મિત્રો. અને મિત્રો જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને આ વિડીયોને શેર કરો, જેથી બીજા લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો યોજના રિલેટેડ આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. જય હિન્દ, જય ભારત.